જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો આપણે મિત્રો બોલેરામાં લાઈન ભરી લીધી, આઠ કટકા આઠ કટકા આપણે બદલાવા જવાના હે, તૂટી ગયા. બે વર્ષ ત્યાં લીધી હતી, પહોંચ આડાવાળા આમ ગોલાઈ કરવામાં જ્યાં ત્યાં તૂટી ગયા. તો એ આપણે ભણવા લીધી, તો અહીંયા બદલાવા જવાની હે મિત્રો. ગાડી આવે આજ એટલે એને પાછા કટકા વહી જાય. તો જો આગળ જવાનું હે મિત્રો, આઠ કટકા તો બદલાવા. રોહિત ને અર્જુન બે જાહે, કંઈક કાકો દીકરો બે. અને આપણે જવાનું છે મિત્રો આજ વિશ્વત્રી, વિહોત્રી જવાનું હે દાડે આપણે પગે લાગવા મિત્રો. હાલો અહીંયા વિડીયો બનાવીને તમને બતાવીશું. અને હાલો પાછલો કેમેરો કરીને તમને એક બતાવી દઉં મિત્રો વ્યૂ. તો મિત્રો આપણે મસ્ત મૂકી દીધા, બાંધવાના હે તો હાલો આગળ બાંધી દઉં કટકા મિત્રો. જો આ રીતના મિત્રો તૂટી ગયા જ્યાં ત્યાં જ્યાં ત્યાં આ રીતના ગોલાઈ થતી હોય ને એટલે તૂટી જાય ને લાઈન આવે નબળી મિત્રો. તો આપણે જો આ રીતના કંઈક આઠ કટકા ભરી લીધા મસ્ત. અને હવે આપણે હે ને મિત્રો બાંધીને પછી આપણે ભેંસોને ભૂક્કો નાખીને જવાનું છે ગામ. શું કેવું છે રોહિત તારું?
લાઈન ભરીને જાઉં ગામ કા બાબા, લાઈન ભરીને જાઉં ગામ. કોઈ જોતા હોય તો કઈ દે, મૂકી જાઉં.
હા, ઘટતા હોય તો મિત્રો કહીજો, મૂકી જશું આપણે અહીંયા બદલાવીને, એવું કંઈ નથી.
તૂટલ કટકા
ટોટલ નહીં, ભાણવાય તો આગળ બદલી જાય અહીંયા કટકા,
નવા લઈ આવશું આગળ.
આગળ આવી જાય નવા.
બસો ફૂટ હે કેટલી તૂટલ?
આઠ કટકા હે, કેટલા થાય રોહિત? ભણવા રોહિત જાય
એક તો કેટલા ફૂટનો હોય?
વીસ ફૂટનો પાંચ વીસ સો એકસો સાઠ ફૂટ.
એકસો સાઠ ફૂટ કહેવાના.
કાં સાઠ જ થાય દીકરા, ભણવા કોણ જાય?
હા, એક હા એકસો સાઠ ફૂટ. હા ભાઈ વાહ, મારે કરતા
ચાલીસ, એસી, નેવું, હો, પાંચે હો, પાંચ વી હે,
એકસો સાઠ થાય. તમે બે દીકરો બે શું હિસાબ રોગા?
ભાઈ નહીં ભાઈ નહીં, આને ખબર કઈ પડતી નથી.
પાંચ વી હે. જાને હવે એમાં દીકરા બે બાયતા. આ આને કઈ ખબર પડતી નથી.
હું આવી
આ તો ભણ્યો હે, આ ઠોઠાઈ શીખે છે આ છોકરો.
તું નવ ભણ્યો, હું દસ ભણ્યો.
કોણ? હું તો ભણી જ નથી, હું તો પાંચ જ ભણી હો. પાંચ
તમે બે ભણ્યા ને હું કઈ કઈ ભણ્યો નથી તો તમારે મોર કહી દીધું ને.
પણ એમ નહીં, આ દહ ભણ્યો ને હું પાંચ ભણી તો અમારામાં કઈ ફેર ના કહેવાય. આ દીકરા કહેવાય,
પણ મને તો લગતા વાંચતા જ આવડતું હોય તોય તમે તમે હું કરો ને હિસાબ મોર કરી દઉં.
આ દીકરા હે કે દીપડા હે, હામાં થાય અહીંથી આ છોકરા.
તો હાલો મિત્રો, મળીએ આગળ આગળ. લાઈક શેર કરતા જજો. રોજ બરાબર તારે કંઈ કહેવાનું થાય?
નકર અમારે મા દીકરાની તકરાર થઈ જાહે.
લાગશે.
અને મિત્રો આજે આપણે જવાનું છે વિહોત્રી, બરોબર? તો અહીંયા વિડીયો બનાવ્યો રસ્તાનો, તો તમને બતાવ્યું. દાદા જવું હોય પગે લાગવા મિત્રો. તો હાલો મળીએ આગળ આગળ, બરાબર? વિડીયામાં જ ચોઈટા રહેજો, બરાબર?
પપ્પા લાઈન બાંધે છે, આપણે તૂટલ કટકા હે ને બદલાવા જવા હે.
હજી આપણે ઘરેથી હલકા જ થયા, એકાદો કિલોમીટર કાપ્યો. દાડે જઈએ અમે પગે લાગવા મિત્રો. હાલો અહીંયા વિડીયો બનાવીને તો તમને બતાવશું. તમે પણ દર્શન કરી લેજો મિત્રો ને લાઈક શેર કરતા જાજો. જો મેડમ પાછળ બેઠા કે જવું હોય તો કઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જશો. તો હાલો આગળ આગળ મળશું.
હા મિત્રો, કુવા દાદા હે. પેલા અમારે કુવા દાદા મિત્રો જો એટલે ઝંડા ભેગા રાખે મિત્રો, આ મિત્રો કુવા હે, અગડાઈ ચડે હે, પાણી બહુ છે, લાઈટ હવા બહુ હાલે હે. હાલો વીડિયો કન્ટિન્યુ રહેજો. આપણે વાંધો મિત્રો, ગૌ માતા જાય, ગૌ માતા જાય છે મિત્રો. રોડ રોડ પાછળ ઘણી વીડિયો તો મોટો ચાલુ થયો, અડધી નીકળી ગયો. હા, તેત્રીસ કરોડ દેવતા રે મિત્રો ગામમાં. અને આપણે હે ને મિત્રો ગંગા જમને ભોગવા આવ્યા, એટલે ગંગા જમના જ આવી આપણે. પેટ્રોલ ભરાવી મિત્રો, પેટ્રોલ. જો મિત્રો, આપણે વિહોત્રી પૂગી ગયા ગામમાં અને હવે આપણે જઈ જઈ કટકીવારે દાડે. તો ત્રણ કિલોમીટરનો રસ્તો છે મિત્રો હજી. તો રસ્તો ક્યાંક ક્યાંક ખરાબ બહુ આવે, એટલે હજી હવે વાંધો નહીં આવે મિત્રો, વરસાદ નથી એટલે કે રસ્તામાં પાણી કઈ કઈ નથી, નકર આમાં ગારો કચકાણ બહુ હતું. તો જો આ વિહોત્રી દાડે જાય રસ્તો ગામમાં મિત્રો, ગામમાં વતરાથી સાઈડ મંદિર છે મિત્રો. ચાલો ત્યાં જઈને તમને હે ને બતાવ્યું.
જો મિત્રો, આપણે વિહોત્રીથી પાછા હમોરને પાટી આવી ગયા. હજી અહીંયા નાસ્તો કર્યો આપણે અને જીનેશ પાટી બનાવે અને ઘડીક બેઠા, પછી જાય ઘરે.
બેઠા પોરો ખાઈ. સાડા બાર જેવો ટાઈમ થયો બપોરના.
હા, સાડા બાર થઈ ગયા મિત્રો. જીનેશ, શું બનાવ ફાંકી? બરાબર મિત્રોને કઈ ખાવી
એ નથી થતો, તમને બનાવી દી.
મને બનાવી દે મિત્રો. આપણે ટકાવી છે કુલ.
નાસ્તો કરી.
હમ ઠંડો પીધો, નાસ્તો કર્યો મિત્રો, સિંગનો અને વેફરનો. હવે કુલ ટપકારી પછી એને અડધી કલાક અડધી કલાક થાય છે.
હા હા આંગળી ફૂટી જાય, હવે બોલો નથી.
ચાલો મિત્રો, વિડીયોમાં મહિના ને મળી આગળ આગળ.
હજુ બહુ મસ્તી ના ફૂલ છે ને. આપણે માંથી બી લઈ આવ્યા ને ઈ આ ફૂલ વેલા હજુ ગુલાબમાં આવ્યું થઈ ગયો. શરદી એટલી થઈ ને એનો હાથ જ ખુલતો નથી. તો આપણે કંઈક ઝાડવા લેવાના હે.
આ થતા જો તથા
ચીકુડી કેમ હે મસ્ત છે, તો કવડી મોટી ચીકુડી હે.
આમાં આવી ગયા ચીકુ.
આ લીંબુડી, મીઠો લીમડો, બીલી, જો ચીકુ આવી ગયા. હા, ફૂલ ઝાડ આપણે આમાં જોઈએ છે લીંબુડી કાજી ને
મળે આપણે મરચીનો રીંગણીનો રોપ લીધો
તો સફરજનનું ઝાડવું થાય.
છે. બધા મેં આપણે ના ભાઈ આ બધી મિત્રો આંબા જો જબરા લઈ જાઓ.
આંબા, ચીકુડી. હાલો મિત્ર, બદામ લીધી આપણે.
મિત્રોને કે બદામ ખાવા બધા આવી જજો.
બદામ તો મોરી છે, નાની છે.
જો મિત્રો, આપણે લાઈન આવી ગઈ બદલાઈને પાછી. ઓલા જે તૂટલ કટકા હતા ને એ આપણે દઈ આવ્યા ને બીજી નવી લાઈન આવી ગઈ, આઠ કટકા મસ્ત જો નવી.
તો હાલો મિત્રો, આપણે ગામથી જો પૂગી આવ્યા ઘરે, બરાબર? કાજીનેસ વાગ્યા છે દોઢ. ખાઈને પછી મળી. હાલો, આપણે દવા છાંટવાની છે મિત્રો આજ માંડવીમાં. હાલો, ખાઈને પછી પાછા મળી. તો હાલે હલાવવાનો મિત્રો. આમાં આપણે ઓલો તમે કહેતો હતો ને, ઓલો દાણા ભરાવદાર થાય, એ આપણે આનું મિશ્રણ કર્યું હે અહીંયા ડોયલમાં. અને આમાં છે ઈરની સેવ નીકળી મિત્રો આમાંથી. હું એકલો હતો ને કે બતાવો તમને. આમાં હે ને સેવ નીકળી અને આનું આપણે વી પંપનું દ્રાવણ કર્યું, આનું વી પંપનું દ્રાવણ કર્યું. અને આપણે આ ટૂંકમાં પોપટીની અને આ આપણે ફૂગનાશક એ આપણે મિલી ભરીને નાખવાની છે ભાઈ. અને આ હવે એક ડબલું ભરીને નાખતો જવાનું પંપમાં બે. તો જે હાલે મિત્રો હલાવવાનું. પાણી આપણે પાઈ લીધું અને દવા મારી દઈ અને પાછું વાં એટલે આપણે પાણી ચાલુ કરવું ખોડ ઉપાડી મિત્રો. તડકો બોર ઉપાડી લે અહીંયા ઘા. તો એવું કામ છે મિત્રો. તો હાલો હવે છે ને તોડી નાખી આને બધાને ડબલાને. મૂકી ગયા, આમાં કંઈ હોય નહીં મિત્રો. આ માર્યું ના છે ગોખો ના ભર્યું માન ડબલું, બીજું શું હોય રાજનેશ?
ચાલો મિત્રો, આપણે જવું છે રણુજા મેળામાં, બરાબર? તારો વિડીયો ઉતાર્યો, તમને બતાવી. હાલો મિત્રો, વાહે ગરદી જોઈ લો, ગરદી તમે, ગરદી બહુ હોય. માન માન નીકળ્યા. હાલો, ઓન પારસ નીકળી ગયા. વિડીયો કે અંદર ઉતરો નથી, આપણે બહાર ઉતરી.